City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર. વિશ્વભરના એરપોર્ટ્સ પર હડકંપ મચ્યો. એરબસ એ ત્રણસો વીસ વિમાનમાં સોલાર રેડિયેશન ઇન્ટરફિયરન્સની સમસ્યા સામે આવી છે. આ ગડબડીને કારણે ભારત સહિત અનેક દેશોમાં સો કરતાં વધુ ફ્લાઇટો રદ થઈ અને ઘણી ફ્લાઇટોમાં ભારે વિલંબ નોંધાયો છે. ટેકનિકલ ટીમો સમસ્યાનો ઉકેલ શોધી રહી છે, જ્યારે મુસાફરોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. National Herald case સુનાવણી ફરી મુલતવી. દિલ્હીથી મોટી ખબર. નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની સુનાવણી ફરી એકવાર મુલતવી રાખવામાં આવી છે. અગાઉ નક્કી કરાયેલી આગામી તારીખે કેસની કાર્યવાહી આગળ વધશે. કોંગ્રેસ આને રાજકીય દબાણ ગણાવી રહી છે, જ્યારે એજન્સીઓ કહે છે આ નિયમિત કાનૂની પ્રક્રિયા છે. લાલ કોરિડોરમાં મોટું ઝટકો, માઓવાદીઓનું સામૂહિક આત્મસમર્પણ. મધ્ય ભારતના માઓવાદી વિસ્તારોમાંથી સૌથી મોટી ખબર. પ્રતિબંધિત CPI માઓવાદીની એમએમસી સ્પેશિયલ ઝોનલ કમિટીએ જાહેરાત કરી છે કે તેમના સેંકડો કેડર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસે એક સાથે હથિયાર મૂકી મુખ્યધારામાં જોડાવા તૈયાર છે. એક જ શરત: મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ સરકારો સ્પષ્ટ સુરક્ષા ગેરંટી અને પારદર્શક રિહેબિલિટેશન પ્રક્રિયા આપે. વિશેષજ્ઞો કહે છે કે આ માઓવાદી આંદોલનના ઇતિહાસમાં સૌથી મોટું તૂટણ છે. સલમાન ખાન પાન મસાલા વિવાદ, વકીલનું નિવેદન. જયપુરમાં સલમાન ખાનના પાન મસાલા જાહેરાતને લઈને દાખલ કેસ ચર્ચામાં. અભિનેતા તરફથી વકીલ આશીષ દુબે દલીલ કરી, આ માત્ર ઇલાયચી ફ્લેવરનું એડ છે, શિકાયત નબળી, ગેરમાર્ગે દોરનારી અને અધિકાર ક્ષેત્ર બહાર છે. વકીલે કહ્યું, સલમાન ન તો ઉત્પાદક છે, ન સર્વિસ પ્રોવાઈડર. તેમને બિનજરૂરી રીતે કેસમાં ખેંચવામાં આવ્યા છે. આ મામલે આગામી સુનાવણી નવ ડિસેમ્બરે થશે. પતંજલિ ઘી ટેસ્ટમાં નિષ્ફળ. ફૂડ વિભાગની તપાસમાં પતંજલિ ઘીનો નમૂનો ફેલ થયો છે. રિપોર્ટ અનુસાર આ ઘી ખાવા લાયક નથી. વિભાગે કંપની પર એક લાખ ચાલીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. કંપની તરફથી પ્રતિભાવ ટૂંક સમયમાં મળી શકે છે. હાલ માટે આજના મુખ્ય સમાચાર એટલા જ. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update news.